જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે વાલનો નવો નાસ્તો. તમે જોઈ શકો છો, લીલા વાલ હતા, મેં ફોલી અને કુકરમાં ત્રણ સીટી મારી અને રેડી કરી દીધા છે. સરસ મજાના બફાઈને રેડી થઈ ગયા છે. સાથે થોડી ગાજર લીધી છે, થોડી ડુંગળી લીધી છે, થોડું શિમલા મરચું છે અને આપણે લીલા મરચાં તીખા, લસણ અને આદુનો ટુકડો લીધો છે. એની એક ચમચ ભરી અને પેસ્ટ નાખીશું. સૌથી પહેલાં નાસ્તો બનાવવા માટે આપણે મેદાનો લોટ બાંધવાનો છે. મિત્રો, શાક તો બધા વાલનું બનાવતા જ હોય છે. આપણા વાલમાંથી આપણે કંઈક નવો નાસ્તો બનાવીએ, અત્યારના છોકરાને ભાવી શકે એવો. અમારો નાસ્તો તમને સારો લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. એક વાટકી ભરી અને મેંદાનો લોટ લીધો છે. થોડુંક એવું મીઠું નાખીશું, અજમો નાખીશું. વાલ થોડા વાયડા હોય એટલે અજમો લોટના અંદર થોડો વધારે નાખવાનો. તેલ નાખીશું બે ચમચી એટલું. લોટને હાથથી સરસ મિક્સ કરી લેશું. પાણી નાખી થોડું થોડું અને કઠણ લોટ બાંધી દેશું. નોર્મલ રોટલીનો બનાવીએ એવો, પણ રોટલીથી થોડો કઠણ લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધવાનો. લોટ સરસ બાંધી દીધો છે. થોડું તેલ નાખું છું. તેલના અંદર સરસ મજાનો લોટને લપેટી દઈશું અને હવે આપણે આ લોટને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું અને દસ મિનિટ રેસ્ટ કરી દઈશું. આદુ, મરચાં, લસણ, થોડું મીઠું નાખી અને આપણે આને કૂટવાનું છે. આપણે મિક્સરનો ઉપયોગ નથી કરવાનો અને બધી આવી રીતે જ કરવાનું છે. તો બધી જ ગામડાની મમ્મીઓ છોકરા માટે વાલમાંથી નવી વસ્તુ બનાવી શકે. મસ્ત વાટી રેડી કરી દીધું છે. વાટકી કાઢી લેશું. વાટકી મેં કાઢી લીધું છે. હવે આપણે વાલ પણ આવી રીતે જ ખાંડણીના અંદર અધકચરા ખાંડવાના છે. બહુ ઝીણા નથી કરવાના, અધકચરા મોઢામાં આવે તો ચાવો સરસ લાગે એવા. હું આ લીલા વાલમાંથી બાફીને બનાવું છું. ત્રણ સીટીના અંદર બફાઈ રેડી થઈ જાય છે. તમે સૂકા વાલનું અંદર બનાવો તો રાતે પલાળી દેવાના, સવારના અંદર સાત આઠ સીટી માર્યા પછી આવી રીતના બનશે. તમે જોઈ શકો છો, સરસ મજાનું ખાંડી અને રેડી કરી દીધું છે મિશ્રણ. આપણે આવી રીતના ખાંડી લેવાનું છે. બાઉલમાં કાઢી લીધું. આપણે નાસ્તા માટે મસાલો રેડી કરવાનો છે. કોઈ પણ એક તડાઈ કઢાઈ લેવાની છે, એના અંદર આવી રીતના એક ચમચી એટલું તેલ નાખું છું.
મસ્ત તેલ ગરમ થઈ ગયું છે, થોડું એવું આપણે જીરું નાખીશું, થોડી એવી રાઈ નાખીશું, થોડી હિંગ નાખીશું, થોડાક કાળા મરી નાખીશું ભૂક્કો, સાથે આપણે ગાજર, ડુંગળી અને શિમલા મરચું નાખીશું. ડુંગળી ગાજરને આપણે બહુ નથી શેકવાના. આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું મોટી ચમચી ભરીને. કાળા મરું નાખવાથી વાયડું નહીં પડે એટલે આપણે કાળા મરીનો ઉપયોગ કર્યો છે. બે મિનિટ મેં મસાલાને શેકી લીધો છે. હવે આપણે મિશ્રણ કરેલું નાખી દઈશું. મસાલા કરી લઈએ આના અંદર. એકદમ સિમ્પલ મસાલા કરવાના છે, બધાના ઘરના અંદર મળી જાય એવા. લાલ મરચું નાખું છું, હળદર નાખું છું, થોડું મીઠું નાખું છું. મીઠું પહેલાં આપણે કૂટતી વાર મસાલો નાખ્યો હતો એટલે તમે સ્વાદ પ્રમાણે નાખજો. ફ્રેશ એક લીંબુ લેવાનું છે અને લીંબુનો જ્યુસ નાખું છું. તમે ગુજરાતી હોય તો થોડી ખાંડ પણ નાખી દેવાની. અમારા ઘરના અંદર ખાંડ ઓછી વપરાય છે એટલે મેં નથી નાખી. સરસ મિક્સ કરી દેવાનું છે મસાલાને. સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે અંદર લીલા ધાણા નાખવાના છે. થોડા એક વધારે ધાણા નાખું છું, તમારા જોડે ઓછા હોય તો ઓછા નાખો તો બી ચાલે. સરસ મિક્સ કરી દઈશું અને ધાણા નાખ્યા પછી મસાલો મેં સરસ મજાનો મિક્સ કરી રેડી કરી દીધો છે. આવી રીતના સીધા ચમચાથી દબાવવાનું, જેથી કરીને આપણો મસાલો સરસ લાગી જાય. બટાકાની કંઈ જરૂર નથી હોતી અને એકદમ બટાકાના માવા જેવો માવો બનીને રેડી થઈ જાય. ગેસ બંધ કરી સરસ મસાલો કરી મસાજ કરીને આવી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને પૂરી વણવાની છે. લોટ આપણો રેડી થઈ ગયો છે. આપણે આપણા આવડા મસ્ત ગુલ્લા કરી દઈશું. ગુલ્લું લેવાનું છે, થોડુંક એવું આપણે વણી લેશું ઓટોમણ લઈને.
હાથમાં લઈ લેશું, ચારે બાજુ પાણીવાળી આંગળી કરી અને લગાવી દેશું. સાથે આપણો આવો મસાલો લગાવવાનો છે. આ રીતે દબાવી દેશું. પાણીવાળું હોય એટલે ચીપકી જાય, એટલે જલ્દી ઉકળે નહીં. હવે આપણે આવી રીતના પાણી સાઈડમાં લગાવવાનું, સેન્ટરમાં, પછી આને આમ ફેરવી દેવાનું, બંને આવી રીતના ચીપકાવી દેવાના. થઈ ગયું રેડી. બધા જ આપણે આવી રીતના બનાવીને રેડી કરી દઈશું. તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરી મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપણો નાસ્તો મસ્ત મજાનો ફૂલી ફૂલી અને રેડી થઈ ગયો છે. સરસ પિંક કલરના થઈ ગયા છે. તો હવે આપણે આવી રીતના એક છાણીના અંદર બહાર કાઢશું. એક્સ્ટ્રા તેલ બહાર નીકળી જાય એટલે સમોસાને પણ ટક્કર મારે એવો સરસ નાસ્તો તૈયાર થઈ ગયો છે આપણો. બીજા પણ આપણે આવી રીતે જ તરી લેવાના છે. ફટાફટ મૂકીને સરસ મજાના બીજા પણ હું તરી લઈશ. નાસ્તો તરીને રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે આવી રીતે એને પણ કાઢી લેશું. ચલો સર્વ કરીશું. નાસ્તો પ્લેટના અંદર આપણે લઈ લેશું. નાસ્તો સરસ બનાવીને લગાવી દીધો છે. સાથે જોઈએ આપણે ટામેટા કેચઅપ. મિત્રો, અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, સપોર્ટ કરજો અને આગળ વધારજો. તમારા માટે લઈને આવીશ નવી recipe. ઓકે, બાય. કાલ મળીશું પાછા.